જય જવાન, જય કિસાન. ખેડૂત મિત્રો, Eicher 380 વ્યાજબી કિંમતે ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. માહિતી આપું તે પહેલાં ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને ફોલો કરી દેજો, જેથી આવા જ અવનવા વિડીયો આપણને ભવિષ્યમાં મળતા રહે. આપણો રિવ્યૂ એટલે પરફેક્ટ રિવ્યૂમાં આપનું સ્વાગત છે. મોડલ છે 2015, એક જ ઓનરનું ટ્રેક્ટર છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100% એવું ભદ્રેશભાઈનું કેવું છે. ટાયર્સની જો વાત કરીએ તો ચારે ચાર નવા રિમોલ છે. ઓરિજિનલ અવાજ અને કંપની કલરમાં આ ટ્રેક્ટર જોવા મળશે. પાવર સ્ટીયરિંગ વિનાનું ટ્રેક્ટર છે, પણ સારું છે. હુડ, સીટ સારા ખેડૂત મિત્રો. કાંટા બધા ચાલુ કન્ડિશનમાં છે ડેશબોર્ડના. જો તમને આ બધું જોઈને લેવાનું મન થાય તો અમરેલી પ્રોપર જોવા મળશે. બાકી તો ખેડૂત મિત્રો, અમે તો તમારા સુધી પહોંચવાનો એક જરિયો છીએ, જોઈને ખરીદી કરવી. કિંમતની જો વાત કરીએ તો 2,80,000 મૂક્યા છે, પણ તમે જો વિડીયો જોઈને જાઓ છો તો થોડું સમજી આપશે. વધુ માહિતી માટે 90230 15267, ભદ્રેશભાઈ.